નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના દીકરી બા હેમાની બાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હેમાની બાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરના સંયુક્ત ઉપક્રમે ભાયાવદર ક્ષત્રિય સમાજ ખાતે સ્વૈચ્છિક રક્તદાન શહેરીજનો સહભાગી થયા હતા. ભાયાવદર રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા, ઉદ્યોગપતિ હકુભા વાળા તેમજ ગણેશભાઈ જાડેજા, યુવા અગ્રણી તેમજ શહેરના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા સૌરાષ્ટ્રભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તેમજ ક્ષત્રિય સમાજના હોદ્દેદારો, આગેવાનો, યુવાનો જહેમત ઉઠાવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પ 167 જેટલી બ્લડ ડોનેટ થયેલ, જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરને સમર્પિત કરવામાં આવી હતી. રિપોર્ટ બાય રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા. અમે દર વખતે ભાયાવદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. મારા ચિરંજીવી સુપુત્રીનું આજથી 8 વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા, તો અમે દર વખતે તેમની તિથિએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ, દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અત્યારે 200 કરતાં વધારે બોટલ એકત્રિત થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે. તો હું રક્તદાતાઓ, દરેક આગેવાનો, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું રાજેન્દ્રસિંહ ચુડાસમા, હું આઈપીએસ ઓફિસર છું. આજે ભાયાવદર રાજપૂત સમાજ ખાતે ભાયાવદર રાજપૂત સમાજના આગેવાન શ્રી ઇન્દ્રવિજયસિંહના દીકરીબા હેમાલીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે આ સતત સાતમો રક્તદાન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ દુનિયાના શ્રેષ્ઠ દાન પૈકીનું એક દાન છે. ત્યારે અકસ્માત વગેરે કિસ્સામાં ગોલ્ડન અવર્સમાં રક્તની જરૂર હોય ત્યારે અહીંયા જે દાતાશ્રીઓએ રક્ત આપ્યું છે એ કેટલાય જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકે છે. એ માટે આ સુંદર આયોજન કરવા બદલ શ્રી ઇન્દ્રવિજયભાઈ અને એમની સમસ્ત ટીમ અને જે દાતાશ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.